કે આ હોળી જે છે એનો પવન જોતા છે નૈઋત્ય તરફનો હતો, એટલે વાવાઝોડા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આ વર્ષે હોળીનો પવન તેમજ હોળીની જાળ પરથી આવનારું ચોમાસું કેવું રહેશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી છે. સાથે જ આ વર્ષમાં વાવાઝોડું ઉદ્ભવશે કે કેમ તેને લઈને પણ તેઓએ મોટી આગાહી કરી છે. સાથે જ આ વર્ષમાં હોળીની જાળ પરથી બાંધી, વંટોળ, પવનની ગતિ તેમજ ચોમાસું છેક સુધી સારું રહેશે કે વચ્ચે ગેપ પડશે કે કેમ તેને લઈને પણ તેઓએ મોટી આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, હોળીનો પવન તેમજ હોળીની જાળ પરથી જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આવનારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતે હોળીનો પવન પશ્ચિમ દિશા તરફનો હોવાથી આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતાઓ રહેશે. આ વખતે પાલજ મુકામે એક બૃહદ હોળી દહન જોતા પવનની હોળી પ્રગટાવતા વખતે સૂર્યાસ્ત પછી પવન પશ્ચિમનો અને સહેજ ઘુમાવ નૈઋત્ય તરફનો હતો, એટલે કે આગામી ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. સાથે જ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે હોળી ઉનાળાના મુખનો અવતાર કહેવાય છે અને વિષુવદિન નજીક હોળી આવતી હોવાથી તેનું મહત્ત્વ ઘણું છે. હોળીનો પવન સૂર્યાસ્તથી માત્ર 96 મિનિટનો જોવાનો હોય છે, તેથી સાંજે 6 વાગ્યાને 50 મિનિટ પછી 96 મિનિટ સુધી આ પવન જોઈ શકાય. પવન પશ્ચિમનો હોવાથી વાડી ના સુકાય, જોકે ક્યારેક ક્યારેક દેશમાં કેટલાક ભાગમાં પૂર પણ આવી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે તેઓ હોળીની જાળ પરથી જણાવ્યું છે કે એકંદરે આ વર્ષે ચોમાસું સારું રહેવાની શક્યતા છે. તેમ છતાં જૂન મહિનાની શરૂઆતમાં આંધી, વંટોળ અને પવનની ગતિ વધુ રહેશે. સાથે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રવિવારે હોળી હોવાથી રાજકીય માણસોમાં મતભેદો રહે, બંધ, બખેડા, હડતાળ અને ઘેરાવો પણ રહી શકે. આગામી 3 મહિના રાષ્ટ્રીય વાતાવરણ ડહોળાયેલું રહી શકે, કોઈ ગણમાન્ય વ્યક્તિની વિદાય પણ થઈ શકે. તેમજ પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર વધારે નથી અને ઉત્તરા ફાલ્ગુની વધારે હોવાથી રાજનેતાઓ માટે આ વર્ષ સારું ના ગણાય. રાજ્યમાં આ વખતે ગરમી વધારે પડે, જોકે મે મહિનામાં કેટલાક ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 41 ડિગ્રી થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે તેઓએ વધુમાં જણાવ્યું છે કે ગંગા જમુનાના મેદાનો તપી ઉઠે, પરંતુ આ વખતે એપ્રિલ, મે અને જૂનમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે. ભારે આંધી, વંટોળ, ધૂળકટની અસર છેક પાકિસ્તાનથી બિહારના ભાગો સુધી રહેવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે.
વરસાદ અંગે જોઈએ તો આ વખતે આકરી ગરમીના કારણે સમુદ્રનું તાપમાન ઊંચું રહેતા અરબ સાગરમાં પણ ચક્રાવતની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને બંગાળના ઉપસાગરમાં પણ ચક્રાવતની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અરબી સમુદ્રનું ચક્રાવત જો હવામાનને ખોરવી ના નાખે અને હિન્દ મહાસાગર અને અરબ સાગરનું ઉષ્ણતામાન ઓછું થઈ જાય તો પ્રથમ ચોમાસામાં થોડો ગેપ પણ આવી શકે તેવું તેમણે જણાવ્યું છે. આમ છતાં જૂન માસમાં પણ ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ સારો વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ગાજવીજ સાથે ઓક્ટોબરની શરૂઆતમાં પણ વરસાદ આવી શકવાની શક્યતા છે. ઓક્ટોબર મહિનામાં દરિયાકાંઠે હવાના હળવા દબાણ ઊભું થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે 5 ઓક્ટોબરથી 17 ઓક્ટોબર સુધી ગુજરાતના દરિયાકાંઠે ભારે પવન રહે તેવું પણ તેમણે આ વખતે હોળીનો પવન અને હોળીની જાળ પરથી જણાવ્યું છે. આમ આવનારું ચોમાસું હોળીનો પવન પશ્ચિમ દિશા તરફનો હોવાથી સારું રહેવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીમાં પણ વાવાઝોડું ઉદ્ભવવાને લઈને તેઓએ મોટી આગાહી કરી છે.
આ વખતે ગરમી વધારે રહેવાની શક્યતા રહેશે. લગભગ આ માર્ચ માસમાં 40-41 ડિગ્રી સેલ્સિયસ ગરમી કેટલાક ભાગોમાં જવાની શક્યતા રહેશે અને 26 એપ્રિલ પછી કાળઝાળ ગરમી પડશે. રાજ્યના ગુજરાતના કેટલાક ભાગોમાં 44 ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેશે.
થોડા ઝડપથી દર્શન કરવા. કોઈએ દાન ભેટ આપવું હોય તો પૈસા છૂટા ફેંકવા નહીં.
મધ્ય ગુજરાતમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે ગરમી રહેવાની શક્યતા રહેશે.
અહીંયા લીમડા નીચે દાન ભેટ સ્વીકારવામાં આવે છે.
કચ્છના ભાગોમાં વધારે ગરમીની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ હોળી જે છે એનો પવન જોતા છે નૈઋત્ય તરફનો હતો, એટલે વાવાઝોડા, જે પવનના તોફાનો, આંધી અને વંટોળ સાથે આ.
ફોટોગ્રાફી કરશો નહીં. આગળ વધો. સાહેબ, વિનંતી, કોઈ મોબાઈલથી ફોટોગ્રાફી કરે નહીં.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.